આપણે આ ખાસ વિડીયામાં જ્ઞાન સહાયક પ્રાથમિકને લઈને જ્ઞાન સહાયક પ્રાથમિક ધોરણ એકથી આઠ ધોરણમાં જે હાલમાં ફોર્મ ભર્યા હતા, તો એ ઉમેદવારો માટે અત્યારે વેબસાઇટની અંદર જે શાળા પસંદગી હોય છે, એ જે શાળા પસંદગીનો કાર્યક્રમ છે એ આવી ગયો છે અને શરૂઆત થઈ ગઈ છે. તો હું તમને એ બતાવવાનો પ્રયત્ન કરીશ કે લોગિન કરી તમે અકાઉન્ટમાં જઈ જે શાળા પસંદગી છે એ કેવી રીતે કરી શકો છો અને કયા કયા માધ્યમમાં તમે છો તો શાળા પસંદગી કરી શકો છો. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું રહેશે? તો કે તમારે ફોન અથવા તમારે જે પણ કોમ્પ્યુટર હોય એ કોમ્પ્યુટરમાં બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે અને બ્રાઉઝર ઓપન કરશો એટલે તમને એસએસએ રિક્રુટમેન્ટની પ્રી જ્ઞાન સહાયક dot S S A Gujarat dot org નામની વેબસાઇટ છે, એ વેબસાઇટની અંદર એન્ટર કરવાનું રહેશે. ત્યારબાદ તમારે તમે જેવું એન્ટર આપશો એટલે તમારી સામે આ સ્ક્રીન દેખાશે અને એ સ્ક્રીનની અંદર તમારી સામે વેબસાઇટનું જે ફ્રન્ટ પેજ છે એ ઓપન થશે અને ઓપન થાય એટલે જે આ નોટિફિકેશન બાર છે એ નોટિફિકેશન બારની અંદર તમે જોઈ શકો છો કે જ્ઞાન સહાયક પ્રાથમિક ભરતી માટે જે શાળા પસંદગી છે એની તારીખ આપેલી છે ચોવીસ બાર બે હજાર ચોવીસથી બપોરના બે કલાકથી પોર્ટલ પર શરૂ કરેલ છે. તો આ જે માહિતી છે એ અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસ સુધીની, એટલે કે એની વચ્ચે તમારે શાળા પસંદગી કરી લેવાની છે. ત્યારબાદ હવે જોઈએ તો કે નોટિફિકેશન બારમાં હવે તમારે શું કરવાનું છે? તો નીચે તમે સ્ક્રોલ કરશો તો સ્ક્રોલ કરીને જોશો તો તમને જ્ઞાન સહાયક માટે, ત્યારબાદ તમારે જ્ઞાન સહાયકમાં રજિસ્ટ્રેશન લિંકમાં, એટલે કે આ બાજુ જ્ઞાન સહાયક પ્રાથમિક માટે પ્રાથમિક અરજી માટે અહીંથી લોગિન અને રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. જેવું તમે લોગિન અને રજિસ્ટ્રેશન કરશો એટલે તમને આ મુજબની એક સ્ક્રીન જોવા મળશે. જેવું તમે લોગિન કરશો એટલે તમને આ પ્રમાણેની એક સ્ક્રીન જોવા મળશે અને આ સ્ક્રીનમાં તમારે લોગિન કરવાનું રહેશે. લોગિન કરવા માટે તમારે ટેટનો સીટ નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ તમારો મોબાઈલ કે જે નંબરથી તમે રજિસ્ટ્રેશન કર્યું છે એ મોબાઈલ નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ તમે રજિસ્ટ્રેશન કર્યું હતું અને એ સમયે તમે જે પાસવર્ડ નાખ્યો હતો એ અહીં પાસવર્ડ એડ કરવાનો રહેશે અને ત્યારબાદ જે કેપ્ચા નાખવાનો રહેશે એ અહીંયા નાખવાનો રહેશે અને લોગિન કરવાનું રહેશે. જેવું તમે આ લોગિન બટન પર ક્લિક કરશો એટલે તમારી સામે વેબસાઇટમાં એક ફ્રન્ટ પેજ દેખાશે. વેબસાઇટમાં તમને આવી રીતે એક ફ્રન્ટ પેજ જોવા મળશે. ત્યારબાદ એ ફ્રન્ટ પેજની અંદર અહીં તમે જોશો તો તમને ત્રણ ઓપ્શન દેખાશે: application form, upload document form અને પ્રિન્ટ એપ્લિકેશન. અહીં તમારે જે ડેશબોર્ડ છે એમાં તમને સ્કૂલ ઓપ્શન, સ્કૂલ સિલેક્શનના ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે સ્કૂલ સિલેક્શન પર ક્લિક કરશો એટલે તમારે ઓકે આપવાનું રહેશે અને જે તમે ઓકે આપશો એટલે તમારી સામે આવી રીતે એક બીજું પેજ ઓપન થશે. હવે આ તમારે સ્કૂલ સિલેક્શન પર ક્લિક કરવાનું રહેશે.
અને સ્કૂલ સિલેક્શન પર તમે ઓકે કરશો એટલે જેવું તમે ઓકે કરશો એટલે એક બીજું ઓપન પેજ ઓપન થશે અને પેજની અંદર તમે જોઈ શકો છો, અહીંયા તમને સ્કૂલ સિલેક્શન માટે શાળાઓ આપેલી છે અને જે શાળા છે અહીંયા તમને સેવ અને કન્ફર્મ આપેલું છે કે જ્યારે અહીંયા રીસેન્ડ છે કે હવે હું સમજાવું કે કેવી રીતે શાળા સિલેક્શન કરવાની રહેશે. હવે મિત્રો, તમે જોઈ શકો છો કે ડાબી બાજુ જે છે એ ઉમેદવારો કે જે છથી આઠની અંદર જેમણે ટેટ ટુની પરીક્ષા અત્યારે આપી છે એ ઉમેદવાર કે જેમાં પોતાના વિષયની અંદર માનો કે કોઈ ઉમેદવારનું ગણિત વિજ્ઞાન, તો કોઈ ઉમેદવારને ગણિત વિજ્ઞાનની પણ શાળા પસંદ કરી શકે છે, તેમજ ધોરણ એકથી પાંચની અંદર પણ શાળા છે તો તે પણ પસંદ કરી શકે છે. હવે માનો કે કોઈ ઉમેદવાર એવું છે કે જે સોશિયલ સાયન્સવાળો છે તો એ સોશિયલ સાયન્સમાં જે વિષય છે એ પણ જગ્યા ખાલી પસંદ કરી શકે છે, એકથી પાંચની અંદર પણ જગ્યા પસંદ કરી શકે છે. હવે તમે શાળા પસંદગી કરશો અને શાળાને કેવી રીતે અગ્રિમતા આપશો એ હું જણાવું. ત્યારબાદ જે તમને સ્કૂલ લિસ્ટ આપવામાં આવેલું છે એ માનો કે હવે જેટલી પણ શાળાઓ છે એ શાળામાંથી તમને સૌથી જે નજીક શાળા પડતી હોય કે સૌથી પહેલાં તમારે એ શાળા પસંદ કરવાની હોય કે જે શાળા તમને તમારા ઘરથી સૌથી નજીક હોય. હવે માનો કે આપણે એક ઉમેદવાર છે, આને ધોરણ એકથી પાંચમાં અમદાવાદની અંદર એક જગ્યા છે કે જે સ્કૂલ નજીક પડે છે. ત્યારબાદ બીજી એનાથી વધારે જે નજીક પડે એ સ્કૂલ પસંદ કરો, ત્યાં એરો ક્લિક કરશો એટલે બાજુમાં તમને સ્કૂલ દેખાશે, તો તમે વારાફરતી એક, બે અને ત્રણ એમ સ્કૂલ પસંદ કરી શકો છો. હવે તમારે આ બાજુ એક પણ નંબર આવી જશે, બીજા નંબરની શાળા હવે થોડેક દૂર પડે છે. જેમ જેમ દૂર પડે એમ એમ જે એરો દેખાય છે એ ક્લિક કર્યા બાદ તમે અહીં જમણી બાજુ એ શાળા નંબર જોઈ શકો છો. આવી રીતે તમે સિલેક્ટ કરતા ત્રણથી ચાર શાળાઓ પસંદ કરી, પરંતુ માનો કે હવે આ બાજુ તમારે શાળા સિલેક્શનની અંદર કોઈ પ્રોબ્લેમ થઈ ગયો. માનો કે આપણે એક નંબરની શાળા છે એને આપણે જે શાળા હતી એ જતી રહીને અહીંયા ડિલીટ થઈ ગઈ અને ફરીથી એડ કરવી હોય તો કઈ રીતે કરી શકાય એ આપણે જોઈએ. આ જે શાળાઓ પસંદ કરી છે એમાં તમે ત્રણથી ચાર જેટલી શાળાઓ પસંદ કરશો અને એ શાળાને અગ્રિમતા ક્રમ આપવાનો રહેશે. જો હવે અગ્રિમતા ક્રમ આપવામાં તમને કંઈ પણ પ્રોબ્લેમ હોય તો તમને જે આ ત્રણ ડોટ આપેલા છે એ ત્રણ ડોટ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ એને સ્ક્રોલ કરી તમે ઉપર નીચે કરી શકો છો, ઉપર નીચે ખસેડી શકો છો અને પ્રિફરન્સ આપી શકો છો. આટલું આપ્યા બાદ કે તમારે હવે કન્ફર્મ નથી કરવું તો ફાઇનલ છે કે તમારે શું કરવાનું, સેવ બટન પર ક્લિક કરવાનું. સેવ અને કન્ફર્મ પર ક્લિક નથી કરવાનું. જો તમે સેવ અને કન્ફર્મ પર ક્લિક કરશો તો તમે શાળા ચેન્જ કરી શકશો નહીં, પરંતુ સેવ પર ક્લિક કર્યા બાદ તમારે ફરીથી એક વખત ચેક કરી લેવાનું છે કે મેં જે સ્કૂલનો અગ્રિમતા ક્રમ આપ્યો છે એ બરાબર છે, અને જો તમને બરાબર ના લાગે તો તમારે ફરીથી રીસેટ અહીંયા તમારે રીસેટ બટન પર ક્લિક કરવાનું રહેશે અને જેવું તમે રીસેટ બટન પર ક્લિક કરશો એટલે ફરીથી તમારે સક્સેસફુલ રીસેટ થઈ જશે અને તમારે શાળાઓ તમે જે એરો છે એ ફરીથી તમે આ સિલેક્ટ કરી શકશો. તો આ હતી શાળા પસંદગી કેવી રીતે કરવી, એને અગ્રિમતા ક્રમ કેવી રીતે આપવો. તો ત્યારબાદ હું તમને આશા રાખું છું કે આ માહિતી તમને યોગ્ય અને સારી લાગી હશે.